નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે એક બ્લોક ફૂલ ભરાઈ ગયો છે અને બીજો બ્લોક અડધો ભરાયો છે મિત્રો, તેટલી આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ડુંગળીના ભાવ.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન,
છેતાલીસ, એકાવન, છપ્પન. આવો આજ મેદાન.
હા, એક ને એકાઠ મારા હે.
એકસો
તલવાર કાઢી
એકોતેર, છોતેર, હા, એક ને છોતેર, એકાસી,
આગો આગો આગો.
હા, છ્યાસી, હા, એક ને છ્યાસી.
કોના છે?
મારા હે. પૂછવાનું નહીં, લેવા માંડવાનો, નાખવા હોય તો નાખી દેવાના.
નાખો.
હા, એકાણું, છન્નું, હા, એક ને છન્નું, એક ને છન્નું માં ઈગો, એક ને છન્નું.
એકસો ને છન્નું રૂપિયાનો ભાવ છે, એકસો ને છન્નું રૂપિયાનો ફૂલ બમ સાઈડ ગોલા છે મિત્રો, મોટી મોટી ફૂલ સાઈઝ છે અને એમપીનો માલ છે. એકસો ને છન્નું રૂપિયામાં વેચાણો.
હા, એક ને એકતાલીસ, છેતાલીસ, એકાવન, આવી ડુંગળી હવે આ થેલા કિંગ છે.
એકાવન,
હા, એક ને એકાવન, છપ્પન, હા, થઈ ગયા ને?
છપ્પન થઈ ગઈ.
હારો માલ છે.
શંકર.
હા, ઈગો, એક ને છપ્પન ઈગો.
આ પણ એમપીનો માલ છે મિત્રો, આમાં નાની સાઈઝ મોટી સાઈઝ બંને સાઈઝ મિક્સમાં જોવા મળી રહી છે.
હા, એક ને સોળ, હા, એક ને સોળ, એક ને સોળ માં કરો ભાઈ કૈલાસ.
એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલના, એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે. જેને તમે જો નાસિક ડુંગળી છે, સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં નાના મોટું મિક્સમાં છે, અમુક ટકા કોક આ ટાઈપનું બગાડે છે, બેતડું છે આની અંદરમાં.
એક, છ, અગિયાર, સોળ, હા, એક ને સોળ, એકવીસ, હા, એક ને એકવીસ, હા, એક ને
પંચાવન છે લે.
મને જોવા દો, હવે મને જોવા દો. ભાવ વધારો ડુંગળીના.
કરતા નહીં મહેરબાની.
એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ, એકસો ને એકવીસ રૂપિયાનો, એકસો ને એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આવડા માલના એકસો ને એકવીસ રૂપિયામાં.
ભાઈ જરા ગુટો તો ભાઈ. હા, એકસો ને એક, એકસો એક માં છ, છ, હા, એકસો છ, એકસો છ માં આશીષ, એકસો છ.
એકસો ને છ રૂપિયા વેચાણ છે, એકસો ને છ રૂપિયાનો ભાવ છે, એકસો ને છ રૂપિયામાં વેચાણ છે. અને નાસિક છે મિત્રો, અને જે સાઈઝમાં ઝીણું ઝીણું છે અને અમુક કોટોય જોવા મળી રહ્યો છે આની અંદરમાં.
ચાલો લઈ લે.
એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, એકવીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેને તમે જોઈ શકો છો, એકસો ને એકવીસ રૂપિયા વેચાય છે. નાસિક નવી ડુંગળી છે, એકસો ને એકવીસ રૂપિયામાં કોક બગાડવાળું છે. બાકી માલ નાના મોટો મિક્સમાં છે અને સારો માલ છે.
હા, એક ને એકત્રીસ, એક ને એકત્રીસ માં ભાઈ કૃષ્ણમ કરો, એક ને એકત્રીસ કૃષ્ણમ.
એકસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, એકસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના એકસો ને એકત્રીસ રૂપિયાનો, આમાં બે કિલો માલ છે મિક્સમાં. સફેદ ડુંગળીમાં એકસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના.
એકસો છ, એકસો છ રૂપિયામાં ભાઈ લખો કૈલાસ, એકસો છ કૈલાસ.
એકસો ને છ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો એકસો ને છ રૂપિયામાં વેચાણો છે. નાના મોટું મિક્સમાં છે. એકસો ને છ રૂપિયાનો ભાવ થયો આ માલના.